વિશ્વ જ્યારે ટેકનોલોજી અને એઆઈ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે બજારો હવે ડેટા આધારિત નિર્ણય કરી રહ્યા છે, ત્યારે યુવાઓ પણ એવી સ્કિલ ઈચ્છે છે કે જેઓ પ્રેડિક્ટિવ ઇન્ટેલિજન્સ અને ગ્રોથ ટ્રેડિંગ ઓર્ગેનાઇઝર બનાવવામાં મદદ કરે. અને તેને જ લઈને વિશ્વની જાણીતી સંસ્થા IIM અમદાવાદ દ્વારા 2 વર્ષના બ્લેન્ડેડ MBA પ્રોગ્રામને ઇન બિઝનેસ અને એનાલિટિક્સ અને એઆઈ લોન્ચ કરવામાં આવ્યો છે. 2 વર્ષના પ્રોગ્રામમાં 90 વિદ્યાર્થીઓને ઇન્ટેક રહેશે. પહેલાં ઇન્ટરનેટ એરા કહેવામાં આવતો હતો કે પરંતુ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો કહેવામાં આવે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વધતી માંગ અને બદલાતી ટેકનોલોજી યુવાઓ એક્સપ્રેસ કરે તે જરૂરી છે. ત્યારે વિશ્વની જરૂરિયાત છે કે યુવાઓ એઆઈ સમજે અને તેઓ વધુમાં વધુ ઉપયોગ કરે. આગામી સમયમાં ઇન્ડસ્ટ્રીમાં તેની તાતી જરૂરિયાત ઊભી થનાર છે, ત્યારે જ IIM અમદાવાદ દ્વારા આ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની માંગ દિન પ્રતિદિન વધી રહી છે અને નિત નવા કોર્સ એઆઈ આધારિત આવી રહ્યા છે, ત્યારે IIM અમદાવાદને પણ હવે એઆઈ આધારિત આ કોર્સ તૈયાર કર્યો છે.
हमारे इस नए MBA course में बिजनेस एनालिटिक्स और AI की फील्ड के लिए हमने लॉन्च किया है, क्योंकि आज AI का जो इम्पैक्ट है और रोबोटिक्स का जो इम्पैक्ट मैन्युफैक्चरिंग और सर्विस सेक्टर में हो रहा है, उसके कारण नए तरह के लीडर्स और मैनेजर्स की ज़रूरत पड़ेगी, जो एग्जिस्टिंग ऑर्गेनाइजेशन को ट्रांसफॉर्म करके उनको AI enabled और मशीन लर्निंग एनेबल्ड ऑर्गेनाइजेशन बना सकें, जहां पर डिसीजन मेकिंग डेटा ड्रिवन हो या डेटा का यूटिलाइजेशन करके अच्छे डिसीजन प्राप्त कर सकें और AI का यूज़ कर सकें।
In an ideal world, we would really like people to also become problem solvers, take the technology even further, integrate it better with the business practices. And this talks not only about the AI, but also about the domain of business analytics. So in whichever way the candidates see it fit, and if they can make a good progress in terms of their career for that, as long as that's something that is on their mind, we'll be very happy to look forward to working.
આઈઆઈએમએ એક પ્રકારનો પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, જેના થકી ડેટા, એઆઈ અને સાઉન્ડ મેનેજર જજમેન્ટ દ્વારા વિવિધ ક્ષેત્રોના પ્રશ્નો ઉકેલી લાવી શકાય. પ્રોફેસર નિધર ચક્રવર્તી જણાવ્યું હતું કે વિદ્યાર્થી કોઈપણ વિષયમાં માન્ય યુનિવર્સિટીમાંથી ઓછામાં ઓછા 50% એકંદર ગુણ મેળવવા અનિવાર્ય છે. સાથે સાથે કેટ, ગેટ, જીઆરઈ ટેસ્ટ પાસ કરેલી હોવી જોઈએ અથવા આઈઆઈએમની એન્ટ્રન્સ ટેસ્ટ આપવાની રહેશે. વર્કિંગ પ્રોફેશનલ અને ઔદ્યોગિક સાહસકો માટે 3 વર્ષના ગ્રેજ્યુએશન પછી ઓછામાં ઓછા 3 વર્ષનો ફૂલ ટાઈમ અનુભવ અથવા 4 વર્ષના ગ્રેજ્યુએશન પછી ઓછામાં ઓછા 2 વર્ષનો ફૂલ ટાઈમ અનુભવ જરૂરી છે. આ કોર્સમાં ત્રણ મોડ્યુલ ઓફલાઈન, જ્યારે અન્ય પ્રોગ્રામમાં ઓનલાઈન રહેશે. આ માટે વિદ્યાર્થીઓ 20 લાખ ફી ભરવી પડશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.